હેલો માનની અરવિંદ કેજરીવાલજીને જ્યારે ઈમાનદારી ઉપર ભાજપે વાર કર્યો અને ભાજપે નક્કી કર્યું હતું કે જે રીતે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખીને બીજા રાજ્યોની જેમ સરકારો પાડી દીધી એમ અરવિંદ કેજરીવાલજીને આમ આદમી પાર્ટીને ખતમ કરી દેશું અને અરવિંદ કેજરીવાલ સમજતા હતા હું રાજીનામું આપીશ જેલમાં જતા વખતે તો આ લોકો ખેલ કરશે અને ખેલ થોડું ઘણું કર્યું પણ કરો એકાદ બે તરને રાજીનામું આપવા પણ આપ્યા ખરા પણ અરવિંદ કેજરીવાલજીને એના સૈનિકો અને એની ઈમાનદારી એ કાયમ રહી નીચલી કોર્ટથી લઈ અને સુપ્રીમ શોધી ઈડી અને સીબીઆઈના બંનેમાં બે વર્ષ પછીનો કેસ પાછો કાઢીને સીબીઆઈ પણ ધરપકડ કરી પાછી જેલમાં નાખ્યા અને બંનેમાં અરવિંદ કેજરીવાલજીને જમાનત મળી કોઈ સબૂત અત્યાર સુધી મળ્યું નથી અને એટલા માટે અરવિંદ કેજરીવાલજી જે એની ઈમાનદારી ઉપર વાર થયું એટલે એને લઈ ગયું કે હવે કોર્ટનો ચુકાદો આવતા તો પંદર વીસ વર્ષ લાગી જશે જ્યાં નિર્દોષ છૂટતા એટલે એટલે એણે મુખ્યમંત્રીમાંથી પદમાંથી રાજીનામું આપી દીધું પહેલાં એવા મુખ્યમંત્રી છે જે કામની રાજનીતિ ઉપર મત માનતા તમે કામ કર્યું તો મત આપજો આ પહેલાં એવા મુખ્યમંત્રી છે કે જેમણે એક સેકન્ડ પણ વિચાર્યું નહીં અને રાજીનામાની પેશકશ સામેથી કરી દીધી મારે નથી દિલ્હીનો મુખ્યમંત્રી રહેવું એનો અર્થ એ થયો કે અરવિંદ કેજરીવાલજી પોતાની ઈમાનદારીને છે એ જનતા નક્કી કરશે અને ઈમાનદારી જનતા જ્યારે જનતાની વચ્ચે જશે અને અગ્નિ પરીક્ષાનો પસંદ કર્યું છે ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે અરવિંદ કેજરીવાલજી એમની પરીક્ષામાંથી આતિસિંહજી મારા ખૂબ જ અમારા લીડર છે મારા મિત્ર પણ છે અહીંયા ગુજરાત પણ આવે છે ત્યારે અહીંયા આવતા હોય છે આતિસિંહજી જ્યારે દિલ્હીના મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે ત્યારે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને મને પૂરો વિશ્વાસ છે કે દિલ્હીની શિક્ષણ નીતિમાં મનીષની સાથે રહીને આતિસિંહજીએ ખૂબ કામ કર્યું છે અમે ખૂબ નજરે નિહાળ્યું છે અને મંત્રી તરીકે પણ એમણે ખૂબ ઉમદા કામ કર્યું છે અને મુખ્યમંત્રી તરીકે પણ એ ખૂબ જ દિલ્હીના લોકોની વચ્ચે સફળતાપૂર્વક કામ કરશે એવી મને પૂરો વિશ્વાસ છે